તો ઉત્તર ગુજરાતના અરવલ્લી અને સાબરકાંઠામાં ધોધમાર વરસાદ. સાબરકાંઠામાં હિંમતનગરના હુંજ પંથકમાં ધોધમાર વરસાદ. હુંજ સહિત આસપાસના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદ. રસ્તાઓ પર નદીની જેમ પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો જોવા મળ્યો. ઈડર, વિજયનગર સહિતના પંથકોમાં પણ વરસાદ. તો હુંજ સહિત આસપાસના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદ. એક સાથે રાજ્ય પર ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેને લઈ હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આગાહીને પગલે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શન ફોનલાઈનથી જોડાયા છે. જી દર્શન, હાલ અત્યારે શું સ્થિતિ?
પૃથા, જે પ્રકારે સાબરકાંઠા જિલ્લામાં ગત મોડી રાતથી જ સર્વત્ર વરસાદ હતો. વહેલી સવારે પણ કેટલાક ભાગોની અંદર વરસાદ વરસ્યો હતો. હિંમતનગરના હુંજ, બાખોર અને રામપુરા જે પંથક છે, હિંમતપુર પંથક છે, તે પંથકની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ ધોધમાર વરસાદ જે વરસ્યો હતો તેનું જે પાણી હતું, આ ડુંગર વિસ્તારનું જે પાણી હતું તે હુંજ ગામોમાંથી પસાર થયું હતું. જોકે જે દ્રશ્યો સર્જાયા હતા હુંજ ગામની અંદર, જાણે કે નદીનો પ્રવાહ પાણીનો વહેતો હોય તેવા દ્રશ્યો હુંજ ગામમાં જોવા મળ્યા હતા. જોકે જે આસપાસનો જે ડુંગરાળ વિસ્તાર છે તે ડુંગર વિસ્તારનું પાણી ગામમાં ઘૂસ્યું હતું અને ગામમાંથી પસાર થઈ રહ્યું હતું. જે શેરીઓ હતી ગામની તે શેરીઓ પરથી આ જે પ્રવાહ વહ્યો વહ્યો હતો તે લગભગ ઘણા સમય પછી આ પ્રવાહ વહ્યો હોય તેવું સ્થાનિક ગ્રામજનોનું કહેવું થયું હતું. જોકે જે પ્રમાણે પ્રવાહ વહી રહ્યો હતો, જાણે કે કોઈ નદી ત્યાંથી પસાર થતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જી
જી દર્શન, માહિતી બદલ આભાર. તો રસ્તા પર નદીની જેમ પાણીનો જે પ્રવાહ છે તે વહેતો થયો છે. પ્રચંડ પ્રવાહ કે જ્યાં લોકોને નજીક ન જવા પણ અપીલ કરવામાં આવી છે. ઈડર, વિજયનગર સહિતના પંથકોમાં પણ ધોધમાર વરસાદ. ગામની નદીઓમાંથી ધસમસતો નદીનો પ્રવાહ વહેતો હોય તે પ્રકારે જે વરસાદી પાણી છે તે વહેતું પણ નજરે પડ્યું. હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. હજુ પણ આગામી દિવસોમાં મેઘરાજા કે જે દડબડાટી બોલાવશે. ત્યારે અલગ અલગ નીચાણવાળા વિસ્તાર કે જ્યાં પણ વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી. આ દ્રશ્યો કે જે પાણીના પ્રચંડ પ્રવાહમાં છે, તેની સાથે જે નાના ઝાડ હતા તે પણ તણાઈ આવ્યા. અનેક લો લેવલ કોઝવે, અનેક લો લેવલ બ્રિજ કે જે વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. ચોક્કસપણે જે વાહન વ્યવહાર છે તેને પણ અસર પહોંચી છે.